ચાલો હવે કઈ બાજુ જવાનું છે?
હા વાહ, હજી ઘણું બાકી છે, ઉતાવળ રાખો.
અને કોક કોક છાંટે પણ આવવા મળ્યા છે અને આપણે શૂટિંગમાં ઉતાવળ રાખવાની છે, કેમ કે વરસાદ છે ને એ ફોરેન વાળા જમવા શું કેવાય અત્યારે લંચ કરવા હાલો. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજે તો આપણે વહેલા વહેલા ઉઠીને અત્યારે જો નાઈન સરસ મજાના તૈયાર થઈ ગઈ છીએ અને આપણે શિરાવી પણ લીધું છે. અને આજે આપણે જવાનું છે શૂટિંગમાં બહાર. અને આજે છે ને થોડો ઘણો સાંજે પણ વરસાદ આવ્યો હતો, કાલે આવ્યો હતો થોડો ઘણો, એટલે એટલો બધો વરસાદ નતો આવ્યો. અને અત્યારમાં એવું વાતાવરણ છે, હવે પછી આજ વરસાદ ન આવે ને તો સારું કહેવાય. અમારે શૂટિંગમાં આમ કહેવાય કે થોડીક તકલીફ ન પડે, શૂટિંગ સરખું થાય. અને બસ હવે જો તૈયાર થઈ ગઈ છીએ અને ત્યાં આપણે કપડાં ભેગા લઈ જવાના હોય એટલે શૂટિંગમાં તો બદલાવાના જ થાય. એના માટે ઠેલો પણ તૈયાર કરવાનો છે, શિવાની એના પપ્પાની કાંઈક બદલાવાના થશે આજકાલ, અને મારે પણ એ બધા કપડાને એવું તો બધું લેવા જ ગયું છે. પણ હવે શિવાની બેનને રાગે કરવાની છે અને પછી આપણે હાલતું થવાનું છે. અને શૂટિંગમાં ક્યાં જવાનું છે એ તો મને બહુ ખબર નથી, એ આ બાજુ ખબર હોય નહીં.
પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરા ને. હમણાં તમે શૂટિંગમાં ગયા જ નથી, મને એવું લાગે.
હમણાં કાંથી કેમ કે તહેવાર વહી ગયા ને બધા,
બધા તહેવાર આયા ને એમાં શૂટિંગમાં આપણે ગયા જ નથી, લગભગ પંદરક દિવસ જેવું થઈ ગયું.
હમ
એટલે આજે આપણે જવાનું છે અને જવાનું છે સુખપર.
સુપર જવાનું છે શૂટિંગમાં એમને.
અને આ સ્ટોરી જે શોર્ટ ફિલ્મ છે ને એનો સીન એવો છે કે ગામડાનું સિટીનું ને એવું બધું મિક્સમાં છે.
હમ હમ એવું બધું અલગ અલગ ડિવાઇસમાં બતાવવાનું છે એવું છે,
હા, ગામડાનું અને સિટીનું.
તો મજા આવશે. સારું હાલો, તો શૂટિંગમાં મજા આવશે કયો તો. તો આમ થોડુંક આ તૈયાર થવાનું ને એવું બધું આજે ઓછું થઈ જશે નહીં. અને ઓલા દિવસે આપણે ક્યાં દેવડી ગયા હતા ત્યારે થોડુંક એવું વધી ગયું હતું ને કેટલું ટાણું વી ગયું હતું આપણે, નહીં મોડું કેટલું થઈ ગયું હતું.
પછી જેવું એમ કે સ્ટોરી હોય એના પ્રમાણે બધું હાલતું હોય.
હા
એટલે આજે બહુ તૈયાર થવામાં એમાં વાર નહીં લાગે, પણ તોય તું ના તો પાડશો પણ વાર તો લાગશે જ એટલે.
એટલે લાગશે જો એ હાલો ને શૂટિંગ ચાલુ થાય ને પછી શરૂ કરવી ને પછી ના જાવી ને પછી કાંક આપણને ખબર પડે.
હમ.
શિવાની પપ્પા હાલતું થવાનું હોય ને એટલે ફાંકી ખાવી પડે,
થાકી પેલા પછી હાલતું થવાનું.
પછી હાલતું થવાનું એમ.
એટલે સોળા એટલે
ખાટલે સોળાય હેરી.
આજે વરસાદ હેરાન ન કરે તો સારું છે. કાલ તો વરસાદ આવતો હતો આમ આખો દિવસ ઝરમર ઝરમર ચાલુ જ રહ્યો. આજ નો આવે ને તો સારું, કેમ કે શૂટિંગમાં જવાનું છે ને વરસાદની જરૂર ફૂલ છે અને ના પાડવી છે એવું છે બધું.
આમ વરસાદ જોતો હશે પણ આજ નદી નથી જોતો એમ.
આજનો દિવસ જોતો એમ.
અને આપણે ઠેલો પેક થઈ ગયો છે હવે નહીં. અને થોડી ઘણી અત્યારમાં તડકી નીકળે છે ને વંશભાઈએ તો અમારે સરસ મજાનું ફળિયામાં રમવાનું ચાલુ કરી દીધું છે. શિવાનીને રમાડજે હો. હો તું ભણવા આવ્યો તા નક્કી ન હોય તું ઘરે ઘરે રે ત્યાં સુધી તો રમાડજે હો. ટ્રેક્ટર એની એમ હો સાંયે રમજો. જો અત્યારે પાછો તડકો નીકળો, આ થોડો ઘણો તડકો નીકળે છે ને આપણે જો મગની શીંગું છે ને અત્યારે ઓસરીમાં અમારે તડકો જ સવારમાં આવે, ઉગમણા બારના મકાન છે એટલે એટલે અહીંયા તપી દીધી છે. તપે ને તો જ કા ખારા મગ ખાય એવા થશે, નકર તો પાછા બાટી જાય છે. હાલો હવે આપણે મોડું નથી કરવાનું અને ફટાફટ હાલતું થવાનું છે. શિવાની પપ્પા જો હવે હાલતા થાય છે, ગાડી બાડી ચાલુ કરો. હાલો ગાડી આવીને પાછો ખાવાનો એટલે પછી સીધી ગામ મોઢા મૂક્યો આમ કાગળિયો ઘા કરી સીધી ગાડી ચાલુ કરવાની. હાલો અત્યારમાં સારો તડકો છે તો મજા આવશે શૂટિંગમાં પણ સારું. આમ એમ કહેવાય કે બેકગ્રાઉન્ડમાં સારો તડકો આવતો હોય ને તો મોઢા ક્લિયર આવે, થોડા ઘણા ધોળા આવી, નકર સાયા હોય ને તો એમાં હામળા દેખાય.
કહેવાય
સારું હાલો હાલો ફટાફટ આપણે તો સુપર જ જતું રહેવાનું છે ને સીધું હવે તો. હાલો શિવાનીને તો આપણે લેતા નથી જતા, શિવાનીને તો અંકિતાબેન રાખશે અને હબ શૂટિંગ પૂરું થાય એટલે ફટાફટ આપણે ઘરે પાછા આવતા રહેવી. સરસ મજાનું આપણે નદીમાં પાણી હાલી જાય છે અને શિવાનીના પપ્પા બધા કાંઈક કહેતા જાય છે. તો સુપર પહોંચી જા, કોનું ઘરે આવ્યા છે?
ઉગી ગયા છે, જેનું ઘર હોય એનું આખો દી રહેવાનું કામ છે.
એના નાખો દી શૂટિંગમાં રહેવાનું છે. ધર્મેશભાઈ નું ઘર છે કે ધર્મેશભાઈ ના ક્યાં મકાન છે?
કોઈનું નથી, પરબાર કોકનું હોય.
શૂટિંગ કરવા હાટું થઈને એવું. સારું હાલો તો હવે સુપર તો આવી ગયા છે, પણ કોના મકાન છે ને એ નથી ખબર પડે. બાજુમાં ધર્મેશભાઈ ના મકાન છે એ તો ખબર જ છે ને બધા ક્રિએટર આવી ગયા છે. જય દ્વારકાધીશ ને જય માતાજી. હવે આપણે ધર્મેશભાઈ ના હાહરિયામાં આવી ગયા છે. જે આપણે આગલું શૂટ અહીંયા જ કર્યું હતું ને અહીંયા જ આપણે આજનું શૂટિંગ કરવાનું છે. પણ ઓળખાણની જેમ ટ્રેક્ટર લેવાનું છે ને.
મારે ઉયો જવાનું લોટા એટલે રાખો.
હા જાવાય દો તમ તાર લોટા વીટર રાખવા જાઓ.
લોટા વાટે રાખવા છે.
અત્યારે ક્યાંય લોટા વીટર રાખવાનું જ ન હોય, અત્યારે વરસાદ આવે છે.
અમારે શૂટિંગમાં એવું આવે છે, ન હાંકવાનું હોય.
તો કેવું છે
કમેળવું સીઝન વગર
કાંઈ ચોમાસામાં લોટા વીટર રાખે, ઉનાળામાં હાલે.
ઓકે, બે પાંચ વીઘા ખેડ્યું હોય તો ન બોલાવે એમ થોડા.
તોય ગળેલું છે ને બે સાટાનું કોણ ખેડે?
ગારામાં ગયો તો.
લ્યો ને થોડીક હેલ્પ કરો ને.
હારું હાલો કાગળ બાગળ એક બાજુ લઈને શિવાની પપ્પાને ટ્રેક્ટર ફાવે છે ને એટલે બહાર આપણે ડેલા બહાર મુકાવાનું છે ટ્રેક્ટર. નહીં
મને બહુ ફાવતું નથી તો બધાને એમ જ રાખવાનું મને આવડે છે.
આ કારીગર નથી કયો તો.
રિંકલબેન
હા હા હાલો તો તૈયાર થવા મળ્યું.
તૈયાર થઈ મેકઅપ પેલો સીન તમારો બેન જ છે
કે કેવું તૈયાર થવાનું છે? હાદું.
ગામડાનું. હાવ
હા તો તો દાના ગામડાના સીવી છે એવું લાગતું કે સિટી ના ક્યાં છે?
આમાં ગામડાનું કાંઈ લાગતું નથી.
નથી લાગતું ત્યાં ગામડાના જ છે. એટલે કાંઈ પીનપ ને એવું આમ ખોલ નાખ્યું, હાદી હાડી પહેરી એટલે ગામડાના. રેડી શિવાની ના પપ્પા જોઈજો હો, ધર્મેશભાઈ હારા ને એનું છે પરબાનું.
આ શૂટિંગમાં નડે ને એટલે આપણે બહાર મૂકવાનું છે. ઓલી થઈ આવ્યા ને ત્યારે અહીંયા અંદર જ પડ્યું તો બહાર મુકાયું તો પાછું. તો બસ હવે આપણે શૂટિંગ મુહૂર્ત કરવાનું છે ને આ બાજુ તૈયાર થઈ ગયા છે.
મેન વાત એ છે કે શરૂઆત કરી તો વરસાદ ધીમો ધીમો ચાલુ થઈ ગયો.
હમ
ઘડીક નો આવે તો સારું રે.
ઘડીક નહીં, આજનો દિવસ
આજનો દિવસ પણ તોય વરસાદ આજ આવશે મને એવું લાગે છે. હજી નથી આવતો ને તોય
નહીં વાંધો આવે, આવશે બહુ.
મુહૂર્તમાં જ એમ છે શરૂઆત થઈ ગઈ એમ તો ધર્મ ધર્મ.
ખારું હાલો, શિવાની પપ્પા તૈયાર થઈ જશે અને આપણે શૂટિંગ માટે હવે તૈયાર થવાનું છે, નાળિયેર વધેરવાનું છે.
મુહૂર્ત કરવાનું છે તમારે,
મારા હાથે મુહૂર્ત કરવાનું છે આજે.
કેમ કે આજે અમારા ગામડાના રંભા ભાભી બનવાના છે.
સારું, તો આપણે પણ તૈયાર થઈ ગયા છીએ ને આપણે હાડી તો અહીંયા રાખવાની છે, પછી પાછી બદલાવાની થશે. તો શું મુહૂર્ત આપણે કરવાની, એમાં કોની રાહ જોવાની હોય? હવે બધાની રાહ જોવાની હોય. જો તો બધા અગાઉથી તૈયાર થવા મળ્યા છે. હાલો ને મુહૂર્ત કરવાની, અત્યારે પાછા સાંટા રહી ગયા છે.
તો હવે હે ને થોડોક ધીમે ધીમે વરસાદ વધે જાય છે. પેલા તો નતો આવતો પણ અત્યારે હવે ઘણો આવવા મળ્યો છે.
આજે શૂટિંગ નું કેમ થશે મને ઈ ઉપાધિ થવા મળી છે હવે.
થાય જાહે ભાઈ, બીજું તો શું થાય જાહે હમણાં નહીં રે.
તો ચાલો શૂટિંગમાં એમ કહીશું કે વરસાદે અમારે શું આજ તો આવી ગયો છે કે. અને આપણે છે ને પાછા કપડા બીજો દિવસ થઈ જતો હતો એટલે કપડા ચેન્જ કરવાના હતા, એટલે મેં કપડા પણ ચેન્જ કરવા.
તમને મજા જ આવતી હશે ને વારે ફેરે એને અલગ અલગ સાડીઓ પહેર્યા રાખે.
કાંઈ મજા ન આવે, પણ કાંઈ સીનમાં તો એક ને એક કપડામાં કાંઈ કેટલા દિવસ તો નો વ્યા જાય, બીજો દિવસ થાય એટલે બીજા કપડા બદલાવા જ પડે, એટલા માટે બદલાવા.
આપણે જે એના છે
તમારે બદલાવાનું થશે નહીં? બદલાવાનું થાય? હા,
હમણાં મારે પણ હજી થોડીક વાર. વરસાદ તો આમ તો રહેવાનું નામ નથી લેતો. આવે છે આવે ધીમે ધીમે, એ કરતા ફૂલ લઈ જાય તો સારું.
એક આમ રેડી આવીને પૂરો થઈ જાય, વયો જાય એમ. પણ આ તો આમ આવ્યા જ કરે છે. જો તો ચાલો હવે કઈ બાજુ જવાનું છે?
હા હા, હજી ઘણું બાકી છે, ઉતાવળ રાખો.
અને કોક કોક છાંટે પણ આવવા મળ્યા છે અને આપણે શૂટિંગમાં ઉતાવળ રાખવાની છે, કેમ કે વરસાદ છે ને આવી જ જાય છે. અત્યારે કેવો વરસાદ છેડ્યો છે એટલે આપણે ફટાફટ પેલા જમી આવી.
હાલો એ બધા હરિહર કરવા હાલો.
એ ફોરેન વાળા જમવા શું કેવાય અત્યારે લંચ કરવા હાલો, એવું હોય ને. સારું હાલો, તમે બધા છે ને ધર્મેશભાઈ ના ઘરે જમણવારી ને એવું બધું રાખ્યું છે. શું જમવામાં બનાવ્યું છે મને ખબર નથી. હવે બસ જમવા જવાનું છે, ગાડી લઈને બધા જઈ.
શાક સાપડી છે કદાચ મારા અંદાજે. એવું સામગ્રી લઈને ગયા એટલે એવું છે.
હા, જો મારે દેરાણીએ કહી દીધું. તે ખારું હાલો, તો શાક સાપડી છે ને તો આપણે શાક સાપડી ખાઈ નાખશું અને પછી પાછા શૂટિંગમાં આવતા રહીશું અહીંયા. તો અહીંયા આપણે જમવાનું ગોઠવ્યું છે. જમવાની તો અહીંયા છે ને સુગંધ આવવા મળી છે મને, સરસ સરસ મજાની જમવાનું મન થઈ જાય છે.
ઓય અરે જાવું પડી ગયું આમ તો
તમે આ પહેરીને વી બદલાવતા આવો તો
ખાવાનું ખાલી આપણને કાઢવામાં થોડું તકલીફ પડે એમ છે ને એટલે એની જાત પતંગ ભાઈ ઘટે નહીં.
હે
છોડવાની ઉપાધિ નહીં.
સોળેલું તૈયાર એમ.
તમે સારું સોળેલું બનાવે, ખાવાનું નહીં.
આમ
સોળે
પરવીનભાઈ છે ને શાક સાપડી ને મરચા ને સલાડ ને એવું બધું બનાવી નાખ્યું છે. ઓહો, જો સરસ મજાનો સલાડ ને શિવાની પપ્પાને મજા આવી જશે આજ તો, નહીં?
જામો પડે છે શાક આપણે છે ને મજા મજા.
મજા મજા. તો ચાલુ છે ને આપણે શાક સાપડી ને એમ બની ગયું છે ને હવે બસ જમવાનું છે. લાવો.
એવું ખાય.
તો અત્યારે છે ને અમારે સેવ ટમેટાનું સરસ મજાનું શાક સાપડી અને સલાડ ને મરચા ને એવું બધું છે ને બધા જો જમવા માંડ્યા છે. અને હો હો નું કરે છે ત્યારે કોઈ કોઈનું સાંભળતું નથી. દોઢ વાગી ગયો. શિવાની પપ્પા જો કઈ બોલતા જ નથી, એને જમવાનું ચાલુ કરી દીધું છે.
મેં કીધું કાંઈક આપણો વારો આવે પછી બોલવી ને.
અત્યારે કોઈનો અવાજ નથી સંભળાતો, એક પરવીન ભાઈ નો જ અવાજ આવ્યા કરે છે. આ એને રસોઈ બનાવી છે ને એટલે એ બધાને જમાડે છે, નહીં એવું છે ને? હાલો, તો સરસ મજાનું જમવાનું આવી ગયું છે, પણ હજુ એક છાશ નહીં થાય, છાશ અને તૈયાર સોળેલું હતા.
આટલો વાર છે આમાં.
હાલો, કોઈને છે ને સોળવામાં આળા ચડતી હોય ને તો તૈયાર સોળેલું છે, લઈ લો. હાલો,
આમ તો સંભારો બહુ
સંભારો આવવા દો. તો આપણે હવે જમી લીધું છે અને હવે જમીન તરત અમે છે ને પોરો નથી ખાધો અને સીધા જ હવે આપણે પાછું શૂટિંગમાં જતું રહેવાનું છે, કેમ કે આજે શૂટિંગ હજી અડધું કમ્પ્લીટ નથી થયું, કેમ કે વરસાદ આવી જાય છે ને એટલે પછી પોરો ખાવાનો ત્યારે નહીં તો
વરસાદ આવે છે ને તો કાયમ વગર ન ખાય.
ન થાય. માવો જમીન શિવાની પપ્પાનો છે ને માવો ખાવાનો હોય. અને બસ હવે છે ને સીધા આપણે શૂટિંગમાં પાછા જતા રહેવી અને ધીમે ધીમે પાછું શૂટિંગ ચાલુ કરી દેવી, તો આપણે ટાણાહર નવરા થઈ જઈએ. આ તમને શું લાગે, એક પાણી ભરીને આવે, એક સાલ એનું પણ શિવાની પપ્પા શેઠિયા હોય એમ બેઠા
ફૂલ સેવા નહીં, સિક્યોરિટી.
સિક્યોરિટી છે
અત્યારે કેરેક્ટરમાં છો ને એટલે બસ બસ.
એટલે આમ કેરેક્ટરમાં છો એટલે બધી વસ્તુ બેઠા બેઠા મળે એમ ને.
સા વિના મને સે ન આ બરોબર એવું ફાવતું નથી.
તો પી લો, શેન નો મળતો હોય ને તો ચા પી લો તમે, એમ કરો.
તો હાલો ગરમા ગરમ ચા પીવા. ચાનો રાઉન્ડ આવી ગયો છે પણ સોડાનો રાઉન્ડ હજી નથી આવ્યો.
હજી નથી, એ પછી મળશે સોડા. પેલા ચા પીવો, પછી પાછું થોડું ઘણું શૂટિંગ થઈ જાય અને પાછી મારી હાડી ચેન્જ થઈ ગઈ છે. નહીં, આવું ચાલુ રહેવાનું છે. શિવાનીના કપડા, શિવાનીના પપ્પાના કપડા પણ ચેન્જ થઈ ગયા છે અને મારે પણ ચેન્જ થઈ ગયા છે, કેમ કે દિવસ બદલાતા જાય એમ આપણે કપડા ચેન્જ કરતું જવાનું. અને અત્યારે ગરમા ગરમ ચા પીવાનું હાલ નહીં.
તો આવી કાંક સરસ મજાની સોડા આવી ગઈ છે અને ઢક્કન ખુલે છે. હા, સોડા પી નાખી. વાહ, ચલો કોઈ પીવી પીવે, નકર આપણે પી ના પડશે. પછી હાલો આપો.
લાવ.
હાલો ગરમા ગરમ સોડા. આમ તો ઠંડી ઠંડી કહેવાય.
ઠંડા ઠંડા વરસાદમાં ઠંડી ઠંડી સોડા.
ઠંડા ઠંડા કુલ કુલ. આવા ચાલુ વરસાદે સોડા પીવાની. આખો ભરજો અડધો ને.
બસ હવે
બસ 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 બસ, પાછા બીજી વાર આવજો.
એકચ્યુઅલી માં અડધો નહીં ફાવે.
એક સુધી
એકચ્યુઅલી માં અડધો નહીં
બસ
હાલો, ઠંડી ઠંડી
ફાવે.
બસ બસ. અમે છે ને ફટાફટ સોડા પી લેવી ને પછી પાછા કપડા ચેન્જ કરવાના છે અને પછી પાછું
સોડા પીવા.
એટલે પણ કેમ એમ કરો?
અમારું
લાવો લાવો સોડા લાવો લો.
તો ફાઇનલી આપણે હવે શૂટિંગનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે અને ઠેલા બેલા જમજો લેવા ગયા છે. સવારમાં બહુ આમ કહેવાય કે આમ ઉમંગથી હોય ને હાન થાય ને કામ મોટું હાવ લંઘાઈ જાય.
આજ પહેલી વાર શૂટિંગમાં મને માથું દુખવા મળ્યું છે. નકર તો ત્યારે જયારે શૂટિંગમાં આવી ને ત્યારે મજા મજા આવતી, પણ આજ માથું ચડ્યું છે.
પણ આજે એવું થયું કે વરસાદે થોડાક હેરાન કર્યા એટલે શૂટમાં થોડીક વાર લાગી, પણ હજી બધા એમ તો બખાડા કરે આડા. આમ તો આમ તો ઘરે જવાનું કોઈ નામ નથી લેતું. આ બાજુ આ બાજુ આમ તો આ બાજુ ઘર ખાલી કરવા.
હા, ઘર ખાલી કરી દેવું પડે ને, સવારના આવ્યા.
એક બે ત્રણ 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 ચાર ચાર ઠેલા.
તો એમના નથી, એને લીધા છે ખાલી.
એક ઠેલો અહીંયા અહીંયા આ બાજુ આ બાજુ ઠેલા જ નહીં.
બાજુ નકરા ઠેલા જ બતાવશે અને બધા આવ્યા હોય ને ત્યારે તો આમ હા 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 દાંત કાઢતા હોય ને અત્યારે બધા મોઢા પડી ગયા હોય, કેમ કે બધા થાકી ગયા હોય. અને આજ તો આપણે ઘણું ખરું બહુ જ એટલે બહુ મોડું થઈ ગયું છે.
નાના છોકરાને બંગાહુ આવવા મળે, સમજો.
ટાટા
ટાટા કરી દે, હાલો ટાટા કરી દે.
ટાટા.
આવજો.
આવજો, રામ રામ, ટાટા. હવે રોટલા ને ટાણું થઈ ગયું, એમ તો રોટલા હોય ને બનવા મળ્યા.
રોટલી જોઈને તો ગરમા ગરમ ખાવાનું મન થઈ ગયું.
તો ઘરે ભૂગી ગયા છે, આપણી ગાડી ઘોડે ઘોડે ચડાવી દીધી છે. પણ અહીંયા તો આપણે ના કરતા થોડો વધારે વરસાદ આવ્યો હોય એવું નથી લાગતું.
થોડાક પાણી ભર્યા છે જી ફળિયામાં, એટલે થોડોક જાજો આવ્યો હશે એવું લાગે છે.
પણ શિવાની છે ને અમને જોઈને ઘરની બહાર નીકળી ને ફાંસી વહી ગઈ, એમ કેમ કરવી છે?
શી ખબર છે ને એવી પછી મોટા ભાઈ કીધું હતું આમ જો તો કોણ આવ્યું, તો એ પાછી વહી ગઈ, રૂમમાં વહી ગઈ છે. હાલો જાય શિવાની પાસે પેલા જવાનું છે આપણે. ક્યાં ગઈ?
ક્યાં ગઈ ક્યાં ગઈ?
ક્યાં ગઈ?
ઓહો, આવો બીજા, ઓહો બીવરાઈ દીધા.
ઓહો, શિવાને બીવરાઈ દીધા, મને કેટલી બીક લાગી ગઈ. શિવાને બીવરાઈ દીધા.
તો શિવાની બેને કેવા કેવા ફોન કર્યા એમ કેતા મૂળ ફોન નહીં, જરાય નહીં.
બી મમ્મી તો બાબરે ગઈ હતી.
એ મમ્મી ગઈ હતી બાબરા, એટલે કઈ ફોન જ ન કર્યા.
ઈ હું કે ખબર છે?
હા
બી બીવી ગઈ મમ્મી.
હા, મમ્મી બી ગઈ ને,
બી બીક લાગી એમ નથી આવડતું. બી નકરું બી જ આવડે છે. બી બીક લાગી એમ. બીક લાગી મમ્મીને. મારા પાસે નથી આવું?
ના ના.
નથી આવું?
હવે તો આવવું જ હોય ને સમજો.
મારા દીકરાના હવારના મૂકી વયા ગયા તો મોજ મૂકોનું. પછી ફોન ન કરવાના હોય પછી.
હા,
કયા દાગા આ જોવાનું ચાર્જિંગમાં મૂક્યો છો? કોને ચાર્જિંગમાં મૂક્યો તો? આ
બાય.
કોને મૂક્યો તો? ભાઈએ મૂક્યો તો? બોલ.
હવે છે ને ઝટિયા છૂટા કરી નાખ્યા છે અને ખાવાનું હાલે. અને શિવાની બેન ને રોટલા બોટલા આમ તો બધા આડા હળા કરી નાખ્યા. ઓય સોડે.
મારે ખાવાનું છે
અને આમાં શું છે?
લાપસી,
લાપસી. અને આમાં
કારેલાનું શાક આખા.
બાપુ.
હા,
લાપસી એમ કે છે. તો વાળું પાણીનું અમારે હાલે છે ને શિવાની બેન જો આમ કરે છે. હું એક જ છેલ્લે શું વાળુમાં બાકી બધાએ વાળું કરી લીધી છે. કેમ કે મને છે ને માથું દુખતું એટલે હું તેલ નાખી ઘડીક આરામ કર્યો અને હવે અત્યારે હું વાળું કરવા આવી છું. નહીં શિવાની? હા, શિવાની ખાવા માંડ. હાલ હાલ શાક, એને શાક ખાવ છે, ખાવા હાલો. તો શિવાની મારે થઈ ગઈ વાળું કરવા આવી છું, બાકી બધાને વાળું કમ્પ્લીટ થઈ ગઈ છે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.